અલા જોન્ટીભાઈ, કઈ જાઓ છો?
અરે યાર, તું ચલ તો ખરી, તને જોરદાર જગ્યા બતાવું, આવી જા. તો અક્ષયભાઈ, સૌથી પહેલા તો માહિતી તમારા અક્ષય બંગલોઝ વિશે.
અક્ષય બંગલોઝ જે ખરો એ થ્રી બીએચકે બંગલોઝનો પ્રોજેક્ટ છે, જે નડિયાદ કપડવંજ મેઇન રોડ ઉપર આવેલો છે અને જેની અંદર સત્તરસો ચોરસ ફૂટથી લઈને બે હજાર ચોરસ ફૂટના બાંધકામ સુધીના બંગલો અવેલેબલ છે, જેની અંદર પર્સનલ કાર પાર્કિંગ અને પર્સનલ ગાર્ડન એરિયાવાળા બંગલો પણ તમને મળી રહેવાના છે.
પર્સનલ ગાર્ડન એરિયા?
હા.
આ છે લાર્જ માસ્ટર બેડરૂમ, જલ્દી આવી જા. આ છે separate dressing area with attach bathroom. આ છે મેઇન માસ્ટર બેડરૂમ. અહીંયા અટેચ ટોયલેટ બાથરૂમ તો મળી જ જવાનું છે, પણ સાથે સાથે બાલ્કનીનો વ્યૂઝ પણ બહુ જ જોરદાર છે. જો, આ સામે છે નડિયાદ કપડવંજ મેઇન રોડ અને હાઈવે કહેવાય છે, એક્સપ્રેસ હાઈવેની એકદમ નજીક છે. આ છે એક્સ્ટ્રા પેસેજ એરિયા. આને તમે પૂજા ઘર કે પછી સ્ટોરરૂમ તરીકે પણ યુઝ કરી શકો છો.
આ લિવિંગ રૂમ છે. તમે જોઈ શકો છો કે લિવિંગ રૂમ કેટલો મોટો છે, વત્તા બાજુમાં ડાઇનિંગ એરિયા, કિચન એરિયા અને જે નીચેનો જે માસ્ટર બેડરૂમ છે તે પણ તમે જોઈ શકો છો કે કેટલો સ્પેશિયસ છે, વિથ કોમન ટોયલેટ બાથરૂમ.
આના સિવાય ચોવીસ કલાક પાણી, સિક્યુરિટીની સુવિધા, સીસીટીવીની સુવિધા, છ હજાર સ્ક્વેર ફૂટનું ગાર્ડન, અરે બીજી ઘણી બધી એમેનિટીઝ છે. અને જો આરસીસી રોડની વાત કરું તો આરસીસી રોડ પણ પચીસથી ત્રીસ ફૂટ પહોળા. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.